આ કાળા બીજ લોહીમાં રહેલા ગંદા યુરિક એસિડને કરશે બહાર. જાણો ક્યારે અને કેવી રીતે ઉપયોગ કરવો. આજકાલ લોકો યુરિક એસિડની સમસ્યાથી પરેશાન છે. આ એક રોગ છે જે ખરાબ જીવનશૈલી, ખાનપાનમાં બદલાવના કારણે થાય છે. યુરિક એસિડ વધવાના કારણે તેના દર્દીઓને સ્વાસ્થ્ય સંબંધિત ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે, જેમ કે સાંધામાં દુખાવો, આંગળીઓમાં સોજો. આવી સ્થિતિમાં દવાઓની સાથે કેટલાક ઘરેલું ઉપાય અજમાવવાથી તમારા સ્વાસ્થ્યને ફાયદો થશે. બહુ ઓછા લોકો જાણતા હશે કે અળસી યુરિક એસિડને નિયંત્રણ કરવામાં અસરકારક છે. જાણો અળસીના બીજ યુરિક એસિડને કેવી રીતે નિયંત્રણ કરે છે, કયા સમયે અને કેટલી માત્રામાં તેનું સેવન કરવું જોઈએ. અળસીના બીજમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન અને ઘણા જરૂરી પોષક તત્વો હોય છે. આ પોષક તત્વો શરીરમાં વધેલા યુરિક એસિડને નિયંત્રણ કરવાનું કાર્ય કરે છે. તમારે દિવસમાં એકવાર અને બપોરના ભોજન પછી અળસીના બીજનું સેવન કરવું જોઈએ. જમ્યાના અડધા કલાક પછી એક ચમચી ચાવીને ખાવા. આમ કરવાથી યુરિક એસિડ જલ્દી કંટ્રોલ થઈ જશે. અળસીમાં વિપુલ પ્રમાણમાં ફાઇબર હોય છે, જે ખોરાકને ઝડપથી પચતા અટકાવે છે. આની સાથે તે ડાયાબિટીસના દર્દીઓને થતા થાકને દૂર કરવામાં પણ મદદ કરે છે. ડાયાબિટીસના દર્દીઓ અળસીના બીજનો ઉકાળો પી શકે છે. વજન ઓછું કરે છે. તેમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર અને પ્રોટીન રહેલું હોય છે. જો તમે આ ખાઓ છો તો તે તમારી ભૂખને નિયંત્રણ કરવામાં મદદ કરે છે. બહુ ઓછા લોકો જાણતા હશે કે અળસીમાં હાજર ફાઇબર પાચનની ક્રિયાને ધીમી કરે છે. આ હોર્મોન્સને નિયંત્રણમાં રાખે છે, જે તમારી ભૂખ સંતોષવાનું કામ કરે છે. તેથી તમારું પેટ ભરેલું રહે છે અને તમારું વજન આપોઆપ ઘટવા લાગે છે. હૃદય માટે લાભકારક. અળસીના બીજમાં ઓમેગા થ્રી ફેટી એસિડ ભરપૂર માત્રામાં હોય છે, જે ધમનીઓમાં જમા કોલેસ્ટ્રોલને ઘટાડે છે, જે દિલને સ્વસ્થ રાખે છે. મિત્રો, ઉનાળામાં લીલી મગની દાળ ખાવાથી હાઈ કોલેસ્ટ્રોલથી લઈ અને બીપી સુધીની આ સમસ્યાઓ રહે છે કંટ્રોલમાં. મોટા ભાગના ઘરોમાં બપોરના ભોજનમાં દાળનો સમાવેશ કરવામાં આવે છે. દાળ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો કે તમારે દાળ પણ સિઝન અને ઋતુ પ્રમાણે ખાવી જોઈએ. લીલી મગની દાળ ઉનાળામાં સ્વાસ્થ્ય માટે ફાયદાકારક સાબિત થાય છે. તે સૌથી પૌષ્ટિક દાળ માનવામાં આવે છે. મગની દાળ શરીર માટે જાદુ કહેવાય. આ દાળથી લૂ લાગવાથી બચી શકાય છે. મગની દાળ પેટ માટે સુપાચ્ય છે. મગની દાળ ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં અને હાઈ બીપીને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. તો આવો જાણીએ કે શા માટે મગની દાળ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. આયુર્વેદમાં મગની દાળને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જ્યારે આપણે બીમાર હોઈએ ત્યારે ડોક્ટરો સૌથી પહેલા મગની દાળની ખીચડી અથવા તો સૂપ પીવાની ભલામણ કરે છે. તેનું કારણ એ છે કે આ કઠોળ પેટ અને પાચન માટે ખૂબ જ સારું છે. મગની દાળ ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે અને તે ખાવાથી પેટમાં ગેસ, પેટનું ફૂલવું અને અન્ય સમસ્યાઓ થતી નથી.
મગની દાળ એકદમ હલકી માનવામાં આવે છે. પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ અને ફાઇબર ઉપરાંત મગની દાળમાં કેલ્શિયમ, આયર્ન અને વિટામિન સી પણ હોય છે. ડાયટિશિયન અનુસાર મગની દાળ ખાવાથી શરીરને પ્રોટીન મળે છે અને તેમાં ચરબી ખૂબ જ ઓછી હોય છે. મગની દાળ શરીરમાં જમા થયેલા ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદ કરે છે.